Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુર દ્વારા સબ જેલ છોટાઉદેપુર ખાતે બીરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુર અને સબ જેલ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે જનનાયક બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના મંત્રી મનુભાઈ રાઠવા તેમજ સભ્યો નિરંજનભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા, મનીષભાઈ રાઠવા, ડોક્ટર જયેશ રાઠવા સહિત સમગ્ર ટીમ ઉપસ્થિત રહી બંદીવાન કેદીઓને બિરસા મુંડાના જીવન ચરિત્ર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે આઝાદીના લડતના ક્રાંતિકારી લડવૈયો તથા સમાજ સુધારકોના પ્રેરણાદાયી પુસ્તકો બંદીવાન કેદીઓને વાંચવા માટે ભેટ આપવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડીકે પરમાર સહિત જેલનો સ્ટાફ તથા બંદીવાન કેદીઓ ઉપસ્થિત રહ્યા હતા. અજય જાની, છોટાઉદેપુર.
આજરોજ પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જનનાયક શ્રી બિરસા મુંડાની એકસો પચાસમી જન્ય જન્મજયંતિ નિમિત્તે જેલની અંદર Eco Unity Tribal Progress Charitable Trust છોટાઉદેપુર તેમજ સબજેલના સંયુક્ત ઉપ- ઉપક્રમે બંદીવાનોને જનનાયક શ્રી બિરસા મુંડાના જીવન પરિચય વિશે પરિચિત કરવા માટે તેમજ મહાપુરુષોના પુસ્તકો ભેટમાં આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જે કાર્યક્રમમાં અ, આ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સંજોગો વ- વસાત ઉપસ્થિત રહી શકેલ નથી, પરંતુ શ્રી વાલસિંહભાઈ રાઠવા, નિરંજનભાઈ રાઠવા, અ, જયેશભાઈ રાઠવા અ, વગેરે ઉપસ્થિત રહી અને બંદીવાનોને જનનાયક શ્રી બિરસા મુંડાના જીવન વિશે પરિચિત કરેલ છે તેમજ મહાપુરુષોના પુસ્તકો ભેટમાં આપેલ છે. એ બદલ હું આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સબ જેલ છોટાઉદેપુર ખાતે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી માટે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબશ્રીની મંજૂરીથી અમે ઇકો ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા એક બિરસા મુંડા જન્મજયંતિ વિશે જ- જન બિરસા મુંડા મુંડાના જીવન પરિચય આપવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અ, ક્રાંતિકારીઓના પુસ્તકો ભેટ આપવા સહિતનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.